ઓકે જી તમારું નામ મારું નામ વિધી જાદવ છે જી ખાસ જે સહી પરિવારને તમે મદદ કરી રહ્યા છો ક્યાંથી પ્રેરણા મળી છે અને કઈ સાલથી તમે આ મદદ કરી હું આ વર્ક ટુ થાઉઝન્ડ એન્ડ ફિફ્ટીનથી કરી રહી છું જ્યારે હું સિક્સ સ્ટાન્ડર્ડમાં હતી અને ઇન્સ્પિરેશનમાં સોર્સ કહીશ તો ટીવી અને ન્યૂઝ છે અને બેસિકલી ફેમિલી એટલી સમજ આપી છે કે આ કેવી રીતના ફેમિલીઝ જે છે બધી આટલા એમના ફેમ જેમનો એમનો ભાઈ છે એમના હસબન્ડ છે બધાથી દૂર રહીને આટલા કોમ્પ્રોમાઇઝ કરી રહ્યા છે આપણા દેશના જવાન જે છે જેની સૌથી ટફેસ્ટ ડ્યુટી નિભાવી રહ્યા છે ફોર ધ નેશન કયા વર્ષથી તમને આ વિચાર આવ્યો કેવી રીતે વિચાર આવ્યો ટુ થાઉઝન્ડ એન્ડ ફિફ્ટીનથી ત્યારથી આ વિચાર આવ્યો કે આપણે કંઈક કરવું જોઈએ બેસિકલી વિઝ્યુઅલ્સ ને એવા એ સમયે જે તે સમયે જોતા હતા કે ટીવીમાં કે આવી રીતના ફેમિલીઝ જે છે બધા વિઝ્યુઅલ્સ બતાવે જેમનો ભાઈ હોય કે દીકરો હોય કે હસબન્ડ હોય તે ગુમાવે તો આફ્ટર સિચ્યુએશન શું છે એની સો એક અહીંયા જ ગુજરાતના સનાદરા ગામના એક અરવિંદભાઈ સેનવા કરીને શહીદ થયા હતા અને કન્ક્લુઝનમાં એ વાત છે કે લોકોનું વિઝ્યુઅલ્સને બધું બતાવ્યું હતું તો તેમની ફેમિલી બતાવતા એમાં મારી અને મારા ડેડની એવી ડિસ્કશન થયું હતું એ બાબતનામાં ને પપ્પાએ મને સમજ આપી કે આ છે ધ ડેફિનેશન ઓફ શહીદ એમ આવી રીતના અને તેમની ફેમિલી પર શું રીતે છે તો અમે લોકો એક ડિસિઝન પર આવ્યા કે લેટ્સ ડૂ સમથિંગ ફોર દેમ અને આઈ ડિસાઇડેડ કે આપણે એમને એક અમાઉન્ટ સટે અને એક કોન્સોલેશન લેટર મોકલશું તો ત્યારથી કે અત્યાર સુધીમાં એઝ ઓફ નાવ જે ઓપરેશન સિંદુર થયું છે એને ઇન્કલુડિંગ થ્રી હંડ્રેડ એન્ડ નાઇન્ટી સેવન શહીદ ફેમિલીઝ છે જેમને એક અમાઉન્ટ આપણે અને એક લેટર સેન્ડ કર્યું છે ઇન્ક્લુડિંગ જે સાત તારીખના ઓપરેશન સિંદૂરમાં શહીદ થયા હતા મુરલી નાયક અને બીજા નાયક દિનેશ કુમાર તો તેમને ઇન્કલુડિંગ આપણે હજી સુધીમાં સેન્ડ કર્યું છે સમાજને શું મેસેજ આપવામાં છો ફોર સોસાયટી બેસિકલી હું એમ જ કહેવા માંગીશ કે ધ બિગેસ્ટ એન્ડ ટફેસ્ટ ડ્યુટી જે કરી રહ્યા છે એ ઓફકોર્સ જવાન છે અને આપણે એમના કમ્પેરિઝનમાં વી સ્ટેન્ડ નો વેર પણ આપણે જે કરી શકીએ છીએ એટલું છે કે તમને ફેમિલીને તમને મોરલ સપોર્ટ આપીએ અને આઈ થિંક પહેલાં કરતાં વધારે આપણું નેશન બહુ અવેર થયું છે કે જવાન કેટલું એ લોકો કોમ્પ્રોમાઇઝ કરી રહ્યા છે કે એ માણસ જે રાજસ્થાનની આટલી ગરમીમાં ઓર સિયાચીનમાં આટલી ઠંડીમાં ગ્લેશિયરમાં સર્વિસ આપી રહ્યું છે એ માણસ જે આખા દેશને તેના દિલમાં રાખે છે અને તેના ફેમિલીનો ફોટો પોકેટમાં રાખીને દેશની સેવા કરે છે એ જ સાચી સેવા છે એન્ડ આઈ થિંક આપણે આ વસ્તુને રિસ્પેક્ટ આપી શકીએ છીએ એમની ફેમિલીને સપોર્ટ આપી શકીએ છીએ કે ભલે તમારો ફેમિલી મેમ્બર જે છે એ અમારા ફેમિલી રીતના જ છે અને આટલી સર્વિસ કરી રહ્યા છે દેશને લઈને તો તમારા મોરલ સપોર્ટ માટે અમે એઝ અ સોસાયટી સાથે ઊભા છે તમારી માટે નાણાકીય ભંડોળ તમે જે સહાય આપો છો કેવી રીતે તમે લાવો છો કેવી રીતે તમને આ વિચારો સો સ્ટાર્ટિંગમાં ઇટ વોઝ ઓલ ફ્રોમ લાઈક પોકેટ મની ફેમિલી ફ્રેન્ડ્સ એન્ડ સ્ટાફ અત્યારે એઝ ઓફ નાવ જેમ ગ્રેજ્યુઅલી ઇન્ક્રીઝ થયું છે એવી રીતના સોસાયટીમાં સમાજથી મને બહુ જ સારો વાઇઝ ને એવરીથિંગ બહુ સારો સપોર્ટ મળ્યો છે અને બેસિકલી હું એમ કહેવા માગીશ કે જે સિનિયર સિટીઝન છે ખાસ કરીને ફેડરેશન અનડિયાદનું એમનો બહુ જ સારી રીતના મોરલ સપોર્ટ એન્ડ ફાઇનાન્શિયલ સપોર્ટ મને બહુ સારો મળ્યો છે એન્ડ યસ આઈ એમ વેરી ગ્રેટફુલ ફોર તમારી સ્ટડી શું છે આગળ ગોલ શું છે સ્ટડીમાં મેં માસ્ટર્સ કમ્પ્લીટ કર્યું છે ઇન પોલિટિક્સ એન્ડ ઇન્ટરનેશનલ રિલેશન્સ And as of now, actually, our studies' be further pursue Caravan is Baki but goal ma yu ke Kaipan as a job or service to its nation is my goal.